ભૂતકાળને ભૂલી જવાના સ્વપ્નો સાથે આવ્યા.
શેષ જીવન જીવવાને માટે જીવતરના બીજ વાવ્યા.
અંધારાને હડસેલીને અજવાળા લઈ આવ્યા.
જીવન રોશન કરવા મેં તો પાનખરમાં ભીંજાયા, અમે પાનખરમાં ભીંજાયા.
મારી પાનખર, મારી પાનખર, મારી પાનખર ભીંજાય.
માનવ જીવનની ઢળતી સાંજ એટલે ઘડપણ. એનાથી કોઈ બચી શકતું નથી. જીવનના તડકા છાંયડાથી ભરેલું, ઘડેલું, ઉછરેલું, સચવાયેલું, તો ક્યારેક વિખરાયેલા માનવ જીવનનું જીર્ણ થયેલું અને છતાં પણ એટલા જ ઠસ્સાથી ટકી રહેલું સંપૂર્ણ, અપૂર્ણ કે પછી અર્ધપૂર્ણ જીવન દર્પણ એટલે ઘડપણ.
શેષ જીવન જીવવાને માટે જીવતરના બીજ વાવ્યા. દુઃખ દર્દને કડવી યાદો પાછળ છોડી આવ્યા.
ક્યારેક સાથે બેસીને પોતે કરેલા, અનુભવેલા કે પછી બીજાના કાર્યોથી ભરેલા જીવનનો આખરી પડાવ એટલે ઘડપણ. જીવનનો આ છેલ્લો પડાવ માત્ર દુઃખ અને ગંભીરતા ભરેલો જ હોય એ વાતને સાવ ખોટી સાબિત કરે છે આ ઘરના લોકો, એમની ઈચ્છા અને દરેક પ્રસંગને માણવાની રીત. પહેલી દ્રષ્ટિએ તમને આ વૃદ્ધાશ્રમ કે ઘરડા ઘર લાગતું હશે, પણ એવું નથી.
કારણ કે આ જગ્યાનું નામ છે આપણું ઘર. આપણું ઘર? તમને સહજ આ પ્રશ્ન થતો હશે, પણ હવે એનો જવાબ હું આપું એના કરતા આ ઘરમાં રહેતી વ્યક્તિઓને આપણે રૂબરૂ મળીશું તો તમને આપોઆપ સમજાઈ જશે. ચાલો.
બાથરૂમમાં અઠવાડિયાથી પાણી ટપકે છે ને, ધ્યાન નહીં રાખતો કશું.
નળ નાખતા નહીં આવડતો, નળ નાખતા.
ના ના,
અરે મારા ભાઈ, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો.
ના, પહેલા એક કામ કર, હો 50 50 વાળું, 50 વાળું ઉઠક બેઠક કર.
સુખા, આપણે એક કામ કરીએ, ઓને છે ને અંગૂઠા પકડાઈએ.
હા ભાઈ, આવા જો અહીંયા હેન.
હા, પકડ પકડ, વાર બરોબર.
હા, પકડ અંગૂઠા, અંગૂઠા પકડ. હા, એટલે ના લ્યા.
હા
આને તો એક કામ કરીએ, હો વખત આપણું ઘર, આપણું ઘર, આપણું ઘર એવું પાટિયા ઉપર લખાવડાવીએ.
હા,
અરે પણ મેં માફી તો માંગી.
જો ભાઈ, માફી માગે તારો ગુનો માફ નથી થતો. આ ઘર આગળ નથી, અમારું ઘર છે, આપણું ઘર.
હોવે, આ આપણું ઘર છે, અમારું આંગણું. અમારે અહીંયા કોઈની જોડે દયાની ભીખ નહીં માગવી પડતી જીવવા માટે.
હા મારા દાદાઓ, મને માફ કરી દો.
દાદા તને કીધું લ્યા.
હા, મને દાદા કીધું, મને દાદા કીધું, દાદા તારો બાપ. હેડ હવે, અમે તો જુવાન જોત છીએ. લખ, લખવામાં હેડ હેડ.
આ હેડ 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 લખવા લે આ છોકરીઓ.
આ ઓ ઔ ગ.
દયાશંકર ઉમિયાશંકર પંડ્યા, આજ ગામની એક શાળામાં ગુજરાતીના માસ્તર. સુખદેવ ભલારામ ચૌધરી, આજ ગામની આજ શાળાના ગણિતના માસ્તર. આમ તો બંને અલગ અલગ વ્યક્તિ છે, પણ એમ કહી શકાય કે બંને એક જ છે. દો જિસ્મ એક જાન. બંને જીગરજાન મિત્રો, બાળપણના લંગોટિયા મિત્રો કહી શકાય. ત્યાં સુધી કે ભગવાને બંનેની કુંડળી પણ જોડખી બનાવી છે. બંને આ જ ગામમાં મોટા થયા, સાથે ભણ્યા, સાથે એક જ શાળામાં શિક્ષકની નોકરી કરી. બંનેની પત્ની એક સાથે જ સ્વર્ગે સિધાવી અને છતાં આજે આ બંને અહીંયા સાથે છે અને એમને એવું માનવું છે કે અમે હંમેશા સાથે જ રહીશું.
અરે, તમે કોણ છો? અચ્છા, તમે છો. હું અહીં કોઈ પણ નામે બોલાવી શકો છો. ટેણી, ચંદુ, મુન્નો, લાલો, કોઈ પણ નામે. હા, તમે તમારા મને મનગમતા નામે બોલાવી શકો છો. હું અહીંનો મેનેજર, કેરટેકર, સ્વીપર, બોય, તમે ગમે તે હોય, હું અહીંયા એ બધું જ કામ કરું છું. અને હા, તમે છે ને મને તમારા મનગમતા નામે બોલાવી શકો છો, કારણ કે ખબર નહીં ક્યારે કોને કયું નામ ગમે. હે, ઇન શોર્ટ, તમે તમારા ગમતા નામે મને બોલાવી શકો છો. That's it. સમજ્યા ને?
છે ને મજાનું કેરેક્ટર. એનું એવું માનવું છે કે અહીં આવનાર વ્યક્તિ પોતાના દુઃખ અથવા તો સુખ લઈને આવે છે. એના કોઈ એક નામથી આવનાર વ્યક્તિ દુઃખી થઈ જાય તો, એટલે આવનાર વ્યક્તિને એ પોતાની મરજીથી ધાર્યા નામે બોલાવવા કહે છે.
મારી પાનખર, મારી પાનખર.